હળવદ તાલુકાના 24 જેટલા ગામોમાં એસટી બસ જતી જ નથી. એના કારણે વિદ્યાર્થીઓ તેમજ ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને હળવદ આવવા માટે પ્રાઇવેટ વાહનોમાં વધુ પૈસા ખર્ચીને જવું પડે છે. ત્યારે 24 ગામોમાં એસટી બસ ચાલુ કરવામાં આવે તેવી ગામના લોકોએ માંગ ઉઠાવી છે. ગુજરાત સરકાર દ્વારા એસટી વિભાગ નિગમ દ્વારા મોટા મોટા બણગા મૂકતા હોય તેવું લાગી રહ્યું છે. હળવદ તાલુકાના મોટા ભાગના ગામો એસટી બસની સુવિધાથી હજી સુધી વંચિત છે. ગામમાં એસટી બસ ચાલુ કરાવવા માટે ગામના લોકોએ માંગ ઉઠાવી છે. ત્યાંના વિદ્યાર્થીઓ તેમજ ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને ખાનગી પ્રાઇવેટ વાહનોમાં વધુ પૈસા ખર્ચીને જવું પડે છે. ત્યારે એસટી સત્તાવાર બંધ પડેલ 24 ગામોમાં એસટી બસ ચાલુ કરાવે તેવી માંગ ઉઠી છે.
ગોપાલભાઈ, હળવદ તાલુકામાં અમુક જગ્યાએ બસો હજી આજની તારીખમાં હજી આવતી નથી, તો એ વિશે આપ શું કહેવા માંગો?
જો આમ આપણે જોવા જઈએ તો આજે આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ આજે ભાવનગરની મુલાકાતે હતા. આપે ટીવી, સોશિયલ મીડિયાના માધ્યમથી જોયું હશે, 1300 બસો ખાલી ખાલી દોડવામાં આવી રહી છે. આ એક કાર્યક્રમ નહીં, અત્યાર સુધી અનેક વડાપ્રધાનના કાર્યક્રમ હોય ત્યારે 1200 1500 ગાંધીનગરની બસ જુનાગઢ ને જુનાગઢની બસ પાલનપુર લઈ જવામાં ખાલી ખાલી દોડવામાં આવે છે. એની સામે આપણે મૂળ મુદ્દા ઉપર આવીએ તો હળવદની અંદર વિકાસની જે આ મોટી મોટી વાતો કરે છે, પરંતુ 25થી 27 ગામ એવા છે, અમારી પણ ધ્યાનમાં આવ્યા છે. અમુક અમારે સરપંચો સાથે વાત થઈ તો એમને જાણવા મળ્યું કે 25થી 27 ગામ એવા છે કે અત્યાર સુધી ત્યાં છેલ્લા 20થી માંડીને 5થી માંડીને 20 વર્ષ સુધી બસ બિલકુલ રૂટ જે પહેલાં ચાલુ હતા એ અત્યારે બંધ થઈ ગયા છે. જે એવા ઘણા બધા ગામો છે, ધારો કે ઈસનપુર હોય, નવા જૂના ઈસનપુર હોય, બુટવડા હોય, મંગળપર હોય, પછી આ બાજુની સાઈડ આપણે જઈએ તો અંતરિયાળ ગામડાઓ જે છે, પાંડા તીરથ હોય, સરંભડા હોય. એ જ રીતે અમે સાપકડા ગયા હતા તો સાપકડાની અંદરથી પણ અમને રજૂઆત મળી કે જે વાંકાનેરની જે બસ હતી, ધ્રાંગધ્રા વાંકાનેર બસ, એ બારોબાર જાય છે. એટલે ખાસ કહેવા માંગીએ છીએ કે હળવદ તાલુકાના 25થી 27 ગામો એવા છે કે ત્યાં નાના બાળકો અત્યારે જે 5, 10, 12 વર્ષના બાળકો છે ને તો એમને સરકારી બસ જ નથી જોઈ. બસ ક્યારે જોવા મળે સરકારી? કે કોઈ પણ આપણા વડાપ્રધાનનો કાર્યક્રમ હોય ત્યારે જોવા મળે. એટલે ખાસ અમે તંત્રને પણ કહેવા માંગીએ છીએ, સત્તાધીશોને પણ કહેવા માંગીએ છીએ કે આ જે સમસ્યા છે 25થી 27 ગામની સમસ્યા, એ સત્વરે અમે આવનારા દિવસોમાં આની લેખિત પણ રજૂઆત કરવાના છીએ ધ્રાંગધ્રા ડેપોમાં આવતા અઠવાડિયે જ તે, કે જે પણ ગામમાં બસ આવતી નથી ત્યાં બસો ચાલુ કરવામાં આવે. એનાથી મુસાફરોને, ખાસ કરીને વિદ્યાર્થીઓ અને જે દરરોજ કોઈ નાની મોટી ધંધા માટે કે અપડાઉન કરતા હોય નોકરી માટે, એમને પણ ફાયદો થાય. અને બીજું કે હળવદ સિટીની અંદર આપે ઘણા બધા અમને સિટીની પણ રજૂઆત મળી છે કે હળવદ સિટીની અંદર રાતના જે બસો આવે છે તો એ બસો બાયપાસ જતી રહે છે, તો કેમ આવું? આટલા આપણે 17 કરોડના ખર્ચે રોડ બનાવીએ છીએ, આટલા કરોડો રૂપિયાના ખર્ચે આપણે બસ સ્ટેન્ડ બનાવ્યું છે, તો એ શોભાના ગાંઠિયા સમાન છે. રાત્રે ઘણી બધી એવી ફરિયાદો અમને મળી છે કે રાત્રે ચોકડીએથી બાયપાસ બસ જતી રહે છે. એની પણ અમે તંત્ર અને સત્તાધીશોને આવનારા જે અઠવાડિયાની અંદર રજૂઆત કરવાના છીએ અને આપના માધ્યમથી પણ અમે કહેવા માંગીએ છીએ કે આ જે બે સમસ્યાઓ મુખ્ય છે એસટી વિભાગને લગતી, જે કે ગ્રામ્ય વિસ્તારની અંદર જે જગ્યાએ બસો નથી ત્યાં બસોના રૂટ ચાલુ કરવામાં આવે. અને હતા જ પહેલા રૂટ, એવું નથી. આજથી 20 વર્ષ પહેલા મારું ગામ સરંભડા છે, તો અમે નાના હતા, રહેતા હતા 2000ની સાલમાં, તો અમે જોયેલું છે દિવસમાં બે બસ આવતી, સવાર સાંજ બે બે બસો આવતી. એની સામે અત્યારે બિલકુલ બસ આવતી નથી. અને બીજું કે હળવદ સિટીમાં જે બારોબાર બસો જે જાય છે એ બસો જે હળવદમાં બાયપાસ ન જાય અને બસ સ્ટેન્ડ આવે તો મુસાફરોને ખૂબ જ ફાયદો થઈ શકે એમ છે.